હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે બનાવ્યા છે મેથીના થેપલા, જે ગુજરાતની એક ખૂબ જ પ્રખ્યાત આઈટમ છે અને લગભગ બધાના ઘરે બન્યા જ હોય છે. અને ગુજરાતીઓ બહાર પણ જો નીકળે તો સવારના નાસ્તામાં કાં ગાંઠિયા કાં થેપલા જ ખાવાનું પસંદ કરતા હોય છે. તો આજે આપણે એ જ મેથીના થેપલા બનાવ્યા છે. એકદમ બજાર જેવા મેથીના થેપલા બનાવવા માટે વિડીયોને છેલ્લે સુધી અવશ્ય જોજો. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે લસણવાળી ચટણી ખાંડી લેવાની છે અને એક કાથરોટમાં આપણે થોડું પાણી નાખી અને જે લસણવાળી ચટણી છે તેને એકદમ ઢીલી કરી લેશું, જેથી આપણા લોટમાં તેની જરા પણ ગાંગડી ન રહે. આ રીતે આપણે બધી ચટણીને એકદમ ઢીલી કરી નાખવાની છે, પાણી સાથે મિક્સ કરી લેવાની છે. અને બીજી સાઈડ આપણે આ મેથીને સુધારીને અને પાણીમાં ધોઈ લેવાની છે. મેથીમાં ધૂળનો ભાગ બહુ વધારે હોય છે, જેથી આપણે તેને પાણીમાં સરખી રીતે ધોઈ લેશું. જો તમારી પાસે લીલી મેથી ના હોય તો બજારમાં સૂકી મેથી પણ આવે છે, જે કસૂરી મેથી આવે છે, તેનો પણ તમે ઉપયોગ કરી શકો છો. પણ કસૂરી મેથી કરતાં લીલી મેથીમાંથી બનાવેલા થેપલા ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે આપણી ચટણી છે તે પાણીમાં એકદમ મિક્સ થઈ ગઈ છે, તો આપણે તેમાં બીજા મસાલા એડ કરી દઈશું. અડધી ચમચી જેટલી હળદર, ત્યાર પછી થોડીક હિંગ, થોડું ધાણા જીરું, થોડોક ગરમ મસાલો. આ ઓપ્શનલ છે, જો તમારે ના નાખવું હોય તો તમે સ્કીપ કરી શકો છો. અને સ્વાદ પ્રમાણે મીઠું, તમે જેટલો લોટ બાંધવાનો હોય તે પ્રમાણે મીઠું એડ કરી દેવું. આ બધા મસાલા આપણે હવે મિક્સ કરી લેવાના છે. આપણે તેમાં થોડું તેલ એડ કરી દઈશું. આપણે લોટને મોણ આપવા માટે મસાલાની સાથે જ આપણે તેલ એડ કરી દીધું છે. અને ત્યાર પછી આપણે જે મેથી સુધારીને લીધી છે તેને આ રીતે આપણે પાણીમાં ધોતા જશું અને તેને એડ કરતા જશું, જેથી તેનો જે ધૂળનો ભાગ છે તે પાણીમાં જ રહી જાય. હવે આપણે તેમાં જે ઘઉંનો ઝીણો લોટ હોય છે રોટલી બનાવવા માટેનો, તેને ચાળી લેશું. અને પછી લોટમાં બધા મસાલા અને તેલને જે બધું આપણે નીચે નાખ્યું છે તે બધું સારી રીતે લોટમાં મિક્સ કરી લેશું અને લોટને મોણ આપી દેશું.
લોટને મોણ આપવાથી થેપલા અંદરથી એકદમ પોચા બનશે. ઘણા લોકો એમનેમ લોટ બાંધતા હોય છે, પણ જો મોણ આપશું તો અંદરથી એકદમ પોચા બનશે. હવે આપણે તેમાં પાણી એડ કરતા જશું અને લોટ બાંધી લેશું. આપણે થોડોક મીડિયમ એવો કઠણ લોટ બાંધવાનો છે, બહુ કઠણ નહીં પણ જરાક મીડિયમ કઠણ રાખવાનો છે. જો હવે આપણો લોટ બંધાઈ અને તૈયાર થઈ ગયો છે. તો આપણે તેમાં તેલ એડ કરી અને લોટને એકદમ સરખી રીતે ટૂપી લેશું, જેથી તે થોડોક સોફ્ટ થઈ જાય. આ રીતે આપણે તેલને નાખી અને લોટને ટૂપી લેવાનો છે. જો હવે આપણો લોટ એકદમ તૈયાર થઈ ગયો છે અને આ રીતનો લોટ રાખવાનો છે, બહુ ઢીલો નહીં, સહેજ મીડિયમ કઠણ રાખવાનો છે, કેમ કે પછી આપણે એને 10થી 15 મિનિટ સુધી રેસ્ટ આપશું તો તે એકદમ સેટ થઈ જશે. તો હવે આપણે તેને 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. ત્યાર પછી આપણે એક ગેસ ઉપર તવી ગરમ કરવા મૂકી દઈશું અને પછી આ રીતે આપણે થેપલા વણી અને તૈયાર કરશું. આ રીતે સૌથી પહેલાં તેને તેલ લગાવી અને તેનો લુવો તૈયાર કરી લેવાનો છે અને પછી તેમાં કોરો લોટ લગાવી અને તેને થેપલું વણી લેશું. હવે આપણી તવી ગરમ થઈ ગઈ છે તો આપણે થેપલાને તેમાં એડ કરી દઈશું. પછી તે સેજ થોડુંક ચડી જાય પછી આપણે તેની સાઈડ પલટાવી દઈશું અને બીજી સાઈડ પણ થોડું ચડી જાય પછી આપણે તેમાં તેલ લગાવશું. બંને સાઈડ આપણે પહેલાં થોડું થોડું ચડવા દેવાનું છે. બંને સાઈડ થોડું થોડું ચડી જાય પછી આપણે તેમાં આ રીતે બ્રશની મદદથી તેલ લગાવી દઈશું. ઘણા લોકો પહેલાં જ્યારે થેપલું નાખે ત્યારે જ તેલ નાખતા હોય છે, પણ જો તમે આ રીતે બનાવશો તો તમારે તેલ પણ ઓછું જોશે અને થેપલા પણ એકદમ બજાર જેવા બનશે.
જેમાં વધુ માત્રામાં તેલ નથી હોતું અને થેપલા પણ ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. તો આ રીતે આપણે બધા થેપલામાં આમ જ કરશું. પહેલાં બંને સાઈડને થોડી થોડી પકાવી લેવી, પછી તેમાં બંને સાઈડ ખાલી જરૂર પૂરતું તેલ લગાવશો તો થેપલા એકદમ મસ્ત બનશે, જેવા બજારમાં મળે છે તેવા જ બનીને તૈયાર થશે. અને જો તમારી પાસે બ્રશ ના હોય તો તમે આ રીતે તવીથાની મદદથી પણ તેલ લગાવી શકો છો. અને આ થેપલા જો તમે તવીમાં બનાવવા ન ઈચ્છતા હોય તો તમારી ઘરે જે લોઢી હોય, સામાન્ય આપણે જેમાં રોટલી કરતા હોય એમાં પણ બનાવી શકો છો. આપણે થોડાક તવીમાં બનાવ્યા છે અને થોડાક લોઢીમાં બનાવ્યા છે, જેથી બંને તમે જોઈ શકો. જો હવે આપણે તવીમાં બનાવ્યા લીધા છે અડધા, હવે થોડાક આપણે લોઢીમાં બનાવ્યા છે. તો એમાં પણ સેમ એ જ પ્રોસેસ છે. બંને સાઈડ આપણે થોડું થોડું તેને પકવી લેશું અને પછી તેમાં તેલ લગાવશું. બજારમાં પણ જે થેપલા મળતા હોય તેમાં પણ તે લોકો આ જ પ્રોસેસ કરતા હોય છે, એટલે આપણે ઘરે પણ એમ જ બનાવશું તો એકદમ બજાર જેવા બનીને તૈયાર થશે. જો આ રીતે કરવાથી આપણા થેપલામાં તેલ પણ લાગી જાય છે, તેલ વધુ પણ નથી થતું અને થેપલા પણ એકદમ ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સરસ પોચા બનીને તૈયાર થશે. તો આપણા બધા થેપલા બનીને તૈયાર થઈ ગયા છે. આને તમે ચા સાથે, દહીં સાથે, કોઈ પણ ચટણી સાથે કે સોસ સાથે કે ગમે તે સાથે ખાઈ શકો છો. કોઈ પણ શાક સાથે પણ તમે આને ખાઈ શકો છો. અને થેપલા તો લગભગ બધા ગુજરાતીઓના પ્રિય હોય છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ના ભૂલતા અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો અને એકવાર આ રીતે થેપલા બનાવીને ટ્રાય કરજો અને કમેન્ટ કરીને જણાવજો કે તમને રેસીપી કેવી લાગી. અને આવી અમારી અવનવી ગુજરાતી વાનગીઓના વિડીયો જોવા માટે એકવાર અમારી ચેનલની અવશ્ય મુલાકાત લેજો અને હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો.